ગાઈસ, તો આજની ગુડ મોર્નિંગ છે ને ચોપાટીથી, કેમ કે આજે જો હું, હેતાંશ ને પિનલ અમે ત્રણેય છે ને ચોપાટી વોકિંગ માટે આવ્યા છીએ. અને ચોપાટીમાં અત્યારે છે ને કંઈક આ રીતનો માહોલ છે. જુઓ, ત્યાં ઘણા બધા આવ્યા છે અને ફૂલ ટ્રાફિક છે અત્યારે. જો કે ઘણા લોકો તમને સામે મળ્યા જતા રહ્યા છે, મોડું થઈ ગયું હતું. હેતાંશભાઈ ઉઠવામાં વાર લગાવી હતી. હેતાંશભાઈ, હા, એટલે
એરોબિક્સ ને યોગા ને બધું થાય કે નહીં, એટલે એ બધા બે ગ્રુપના, બધું બે ગ્રુપ હોય, એ બધા ગ્રુપ અત્યારે 7 વાગે જતા રહે.
બે ગ્રુપ હોય વારાફરતી, બે બેચ હોય વારાફરતી, કલાક કલાકની હોય, પોણી પોણી કલાકની, બે બે કલાકની.
બે બે કલાકની, 2 કલાક એરોબિક્સ, 1 કલાક યોગા. ગાઈસ, તો જો અમારી સાઈડ કાપીને છે ને જયદીપ આગળ જતા રહ્યા છે. કેમ કે છે ને આજે મેં શૂઝ થોડુંક લેટ થઈ ગયું ને તો શૂઝ નથી પહેર્યા, કેમ કે પછી હેતાંશની સ્કૂલે જવાનું હોય તો 8 વાગે ઘરે પહોંચવાનું હોય, તો 7:15 તો થઈ ગયા હતા, એટલે મેં શૂઝ પહેર્યા નથી. કાલથી છે ને મારે શૂઝ પહેરીને આવવું છે. હેતાંશ, કાલે તું આવવાનો બેટા? આવીશ તો ઉઠી જાજો. જો હેતાંશભાઈ પણ છે ને શૂઝ પહેરીને જ આવ્યા છે. જો થાકી ગયો.
20 સેકન્ડમાં ભૂગવાના આપણા.
20 સેકન્ડમાં પૂગી જા.
હા, 10 10માં ગણી જાઉં.
વાહ, સરસ. ચાલો, 10 સેકન્ડમાં,
હા,
10 સેકન્ડમાં છેલ્લે અડી જાય હેતાંશ એવું કહે છે. એટલો ફાસ્ટ ભાગું હું. અને કેટલું આઘું છે તમે જો અહીંયા સુધી. અરે ભાગો ભાગો હેતાંશ, ભાગો ભાગો. ગાઈસ, હેતાંશથી બળ નથી થતો, જો પગથી બળ કરી, હેતાંશ હાથથી બળ કરવાનું હોય. કેટલી રોટલી ખાશો? હે, બે રોટલી નહીં થઈ, ત્રણ રોટલી જો હે.
બે.
કન્ટિન્યુ કન્ટિન્યુ કોન્સન્ટ્રેશન રહેવું જોઈએ હોય, ધીમે ધીમે, રમત નહીં.
કાકા, હું અમારા ગયો તો ઓલું કર્યું ને, ઓલું જો ને.
હા. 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 આ રેડ કલરનો.
હા, એમાં પડ્યું.
હા, કોણ તું પડ્યો તો? ક્યારે આવ્યો હતો?
હે
ક્યારે આવ્યો હતો?
હે
ક્યારે અહીંયા આવ્યો હતો?
એટલે
તું એમ કેજો, હું પડ્યો હતો તો ક્યારે અહીંયા આવ્યો હતો?
ઓમી યારે ગયો તો ને ત્યારે પડ્યો તેમાં કરવા ગયો.
હા, ઓકે, હમણાં રવિવારે ગયો તો ત્યારે.
હા,
જો આવી રીતના કરવાનું હોય હતા. નાનું છોકરાઓનું છે હતા, સાયકલ આપતા હોય એવું લાગે. વિમાન એવું હોય, બતાવી જો.
ક્યાં?
એ આમ હું કરવા ઊંચો કરશો? અય એમ વાગી જાય, એમ ન કરાય. હરખું બે જાય, હું કરાવડાવું. બસ હા થોડુંક કરું હાલ.
થોડી કુચું પડાવવાનું છે.
હા લે
ઓલું નજીક હતું ને એટલે
કઈ તો હાલ પકડ હાલ. નીચે નીચે અહીંયા પકડે બેટા. તારા માપનું નથી આ, તારા માપનું જ નથી, રેવા દો. હાલો. અરે વાહ, હેતાંશને આવડે છે. ધીમે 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 ધીમે. આંચકો ન મરાય, નિરાતે મુકાય, નિરાતે ખેંચાય.
તો આપણે બેન દોડે રેસ લગાડી.
હાલો હા, જો આમે મમ્મી આવે હતા.
હાલો, 1 2 3 ગો.
હાલો 3 3 સ્ટાર. એ હેતાંશ જીતી ગયો, એ હેતાંશ જીતી ગયો. એ તો સ્કૂલમાં જીતી ગયો તો કેમ દોડમાં
હા, સાપુતારા કેવો પડ્યો તો ખબર?
સાબુતારા ઊંધે માથે ગયો.
તું દોડ કરવા ગયો તો એ ત્યાં ઢાળમાં દોડવા ગયો.
એમ નહીં, સ્કૂલમાં જીતી ગયો તો ને.
હા, ઢાળમાં ગયો કે નહીં તે બ્રેક જ ન લાગી હેતાંશની. હું બેટા?
તો લાગી તો આ કમર.
હા, પેટે કેવું સોલાઈ ગયું તું?
બળ કરવી ને બ્રેકે હોવી જોઈએ તે.
પણ ઢાળમાં જયદીપ કઈ રીતના બ્રેક રહી? દોડતો તો જેટલો તેજ, એટલે બ્રેક રહી જ નહીં.
બરાબર. હા ચડી ગયો ગાઈઝ. કેટલા રાઉન્ડ માર્યા પિનલ?
3.
3 રાઉન્ડ માર્યા અને અમે 2 રાઉન્ડ માર્યા અને 1 રાઉન્ડ અમે જીમને આપ્યો, બરાબર ને?
તું આજે એકવાર રેસ લગાડી.
હાલો રેસ લગાવી. હાલો
ગાઈસ, આમ જો હેતાંશ અને જયદીપ ભાઈ છે ને આમ જો દોડવાની રેસ લગાવે છે, કોણ પેલા દોડે એમ.
2 3 ગો.
એક ઉકવાડો એમ. હેતાંશભાઈ કેમ થયું?
એ કુકુ આવ્યો એટલે ઉભો રહી ગયો.
હા, અને જો ગાઈસ તમને દેખાય છે કે આ ઝાડવે ઝાડવે જે મકાઈ છે લગાવી છે ને, ખિસકોલીને ખાવા માટે છે ને બધા ઝાડવા ઉપર છે ને આવી રીતે લગાવેલી છે.
નકર હેઠળ જીતી જવાનો હતો. પાણી છે સાથે સાથે જો.
હા, સાથે સાથે પાણી પણ છે અને ખિસકોલીને ખાવા માટે મકાઈ પણ. જો આખી ચોપાટીમાં છો દીદી, એકો એક ઝાડવે, એકો એક ઝાડવે છે.
હા બધી જગ્યાએ
અને આમ જો તમે આમ માહોલ જોવો તમે કેવો મસ્ત લાગે છે નહીં?
શાંત માહોલ ને પક્ષીઓનો અવાજ. આ બાજુ ઓછો આવે, ઓલી બાજુ તો બહુ આવતો હતો.
શાંત, જાણે કુદરતે આપણી માટે જ આ ગેપ બનાવ્યો હોય એમ જેવું લાગે છે નહીં?
હા એવું છે. હા ગાઈસ, ટ્રાફિક જોવો, હવાર હવારમાં કેટલું ટ્રાફિક છે જોરદાર. આ બાજુ ને ગાઈસ તો જો ઘરે આવી ગયા અને હેતાંશભાઈ છે ને મને મસ્ત માથામાં મસાજ કરી દે છે, બહુ મજા આવે છે. વાહ હેતાંશભાઈ વાહ, તને તો બહુ સારું આવડતું હોય ને. હાલો હું ઘડીક હોઈ જાઉં. ગાઈસ તો હેતાંશને જો કાનમાં મસાજ કરતા આવડે છે, મને કાનમાં મસાજ કરી દઈશ. વાહ હેતાંશ વાહ. બીજો કાન લીધો આણે તો. વાહ વાહ ભાઈ વાહ, વાહ મારો દીકરો વાહ.
બહુ મસ્ત આવડે છે હેતાંશને.
ચશ્મા કાઢ નાખો હવે.
પિનલ, આ છે ની તૈયારી છે?
આજે શીતળા સાતમ છે.
હા.
તો શીતળામાને કુલર ચારવા જવાનું છે.
તમે આયો હાલો, આયો હાલો.
ઓકે, ચાલો. ત્યાં શું જવું છે?
એ હેતાંશને જે જે વાલા કરતા ભૂલાઈ ગયું.
એ હાલો હાલો હાલો, ઉતાવળ રાખો, જલ્દી ઉતાવળ રાખો.
હાલો હાલો, પ્રાર્થના કરતા ભૂલાઈ ગયું.
એ હું કર્યું હેતાંશ?
એ ચૂલો ઠાયરો છે આજે, ઓલું છે ને.
એ નથી કરવાનું હે મમ્મી?
નહીં, એ નહીં ચાલુ કરવાનો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર.
કે જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય યોગેશ્વર. તો પિનલ, હું તૈયાર કર્યું છે આમાં?
તૈયાર કર્યું છે. જો આ ચોખા અથવા તો ઘઉં બેમાંથી એક વસ્તુ લઈ જવાય, એક ફ્રૂટ ગમે એ લઈ જવાય. આ છે માતાજીને ચૂંદડીને નાગલો છે.
ઓકે ઓકે, હા,
પછી આ બાજુ વ્હાઈટ છે, આ બાકસ છે, પછી આ પાણી છે, આ શ્રીફળ છે અને આ છે ને ટાઢી કુલર હોય.
નીચે. ઓકે જી, ચાલો. હેતાંશભાઈનું બેગ લઈ લીધું છે. હેતાંશભાઈ આગળ છે અને આજે જઈશું શીતળાઈમાં. એ ગાઈસ, તો હેતાંશની બસ આવી ગઈ. હેતાંશભાઈ tata. Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે 8:45 અને આ બાજુ જો રેડી થઈ ગયા છે થેપલા. પિનલ, આજે કેમ ટાઢા થેપલા ખાવાના છે?
ટાઢા થેપલા. આજે ટાઢી સાતમ હોય એટલે આખો દિવસ ટાઢું જ ખાવાનું.
ઓકે, ટાઢી છે. સરસ સરસ, ચાલો મસ્ત થેપલા છે આજે તો, ગરમા ગરમ બોલાશે કઈ નહીં.
આજ તો કઈ થેપલા ઠરી જવાનું કઈ કહેવાય નહીં, પણ ચા ગરમા ગરમ જ છે એટલે ચા ઠરી જશે કદાચ.
ચા ગરમ ગરમ છે. ઓકે જી,
અને આજે તો સુબહ સુબહ કી બહોત ગરમી હે, બહોત ગરમી.
વરસાદી વાતાવરણ થયું છે પિનલ, હું બતાવી દઉં.
પણ ગરમી બહુ છે ને એટલે વરસાદ તો આવશે તો ધબધબાટી બોલાવશે.
હા ગાઈઝ, હું તમને છે ને વરસાદનો માહોલ બતાવી દઉં, કઈ ટાઈપનું વાતાવરણ છે ને સુરતમાં, તમને જરાક જણાવી દઉં.
જો આજે પણ છે ને વાદળવાળું વાતાવરણ છે, કાળું ડિબાંગ વાતાવરણ થઈ ગયું છે. ચાલો આજે તો છે ને ગરમ રસોઈ નથી ખાવાની. પિનલ તો જો પ્રાર્થના કરવા માંડી છે. ચાલો ગાઈસ, તો હવે છે ને નાસ્તો કરી લઈએ. મમ્મી તમે નાસ્તો કરી લીધો?
હા,
કરી લીધો? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
કાકડા કરી લઈએ એવા?
હા
બીજું શું લેવા?
હા, આલુ સફરજન.
સફરજન. વાહ સરસ સરસ. પિનલ સફરજન શું ભાવના આવ્યા?
સફરજન છે 120ના કિલો.
120 ના કિલો. ઓકે, એક સમય 200, 250, 300 રૂપિયા ભાવ હતો.
આલુ છે 160ના કિલો.
160 ના કિલો આલુ.
80ના 500 આલુ લીધા, 60ના 500 એ લીધું ને 30 એપલ લીધા ને 30ની 500 કેરી લીધી.
હા હા બરાબર છે. ओके जी, तो चलिए गाइस अभी नाश्ता कर लेते हैं और नाश्ता करने के बाद मिलते हैं। आज आपने क्या नाश्ता किया कमेंट डाउन बिलो।
सभी को पूरी और थेपले ही खाए हैं।
तो भी किसी ने कुछ अलग खाया होगा इसके अलावा।
कुछ लोग को टाटा पसंद नहीं है, ठंडा पसंद नहीं है, तो वो लोग भाकरी बाकरी खा के
हाँ हाँ, नहीं किसी को ठंडा पसंद है और थेपला के अलावा क्या खाया है वो कमेंट कर दीजिए प्लीज। चलिए गाइस, तो अभी नाश्ता करके बाद में मिलते हैं। આ હું કરજો, પૂજા કરશો કે
શીતળાઈમાં સારું.
હું બને છે આ બાજુ? તો શેની રેસીપી હોય?
હવે ઓલા શીતળાઈમાં કુલર ધરી આવીને એને ઝારી આવી.
હા
હવે આ શીતળાઈમાં આટલું રાયતું બનાવું.
ઓકે, તો હજી બાકી છે એમને નાસ્તો?
નાસ્તો હું તમારા કરવા બેઠી પણ મને રાયતું પછી યાદ આવી ગયું.
હા
પછી બપોરે જ કાંઈ ખાવું ન હોય તો મેં કીધું અત્યારે જ તે બનાવી નાખું.
હા
તો મેં જેને અત્યારે ખાવું હોય અત્યારે ખાય, પછી આપણે બપોરે શાક રોટલી ખાવ, બપોરે કોઈ થેપલા નહીં ખાય. તો અત્યારે થેપલા છે જ બધા, અત્યારે થેપલા રાયતું ખાઈ લે.
બરાબર, રાયતું બને છે એમને.
એટલે મને બહુ ભાવે રાયતું.
સરસ, ચાલો તો રેસીપી આપી જ દો પીનટ.
એવું કરવું છે.
હા આપી દો, આપી દો.
જો તો સૌપ્રથમ પહેલાં તો છે ને આ સેવને વેલણેથી વાટવાની, મિક્સર બિક્સરમાં કેમ નહીં.
હા બરાબર, એટલે એકદમ ભૂકો ન થાય, લોટ ન થાય એમ ને, ક્રન્ચી થાય.
હા, લોટ ન થાય, ક્રન્ચી થાય, ક્રન્ચી.
ઓકે ચાલો સરસ. નેક્સ્ટ.
આ છે એપલ. આ એપલને છે ને હું સાલ કાઢી નાખું છું. સાલ કાઢી અને ઝીણી ઝીણી કટકી કરી લેવાની છે આની. આમાં તમે પેરું એડ કરી શકો, નાસ્તો ઓલો એપલ એડ કરી શકો, તમે ફ્રૂટ નાખી શકો આમાં. પછી લીલી દ્રાક્ષ છે, કાળી દ્રાક્ષ છે, અને આની જો ઝીણી ઝીણી કટકી કરવાની. તો આમાં જો આપણું એપલ કટિંગ થઈ ગયું છે, નાનું એવું એક એપલ આપણે કટિંગ કર્યું છે. આ છે દાડમના દાણા છે, આપણે એક નાનો એવો દાડમના દાણા કાઢી લીધેલા છે. આ છે લીલા ધાણા. અને આજે આપણે સેવ વેલણેથી વાટી હતી એ સેવ છે. આ છે રાઈનો બોળો, જે આપણે રાઈ હોય ને એ રાઈને વેલણેથી ઓલી કરેલા રાઈનો બોળો છે. એક ચમચી જેટલો આપણે રાઈનો બોળો મિક્સ કરીશું. એટલે જ આનું નામ જયદીપ રાયતું પડ્યું છે, રાયતું.
ઓકે, રાઈ આવે છે.
હા, રાઈ.
તુનો મતલબ શું છે?
તું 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 રાય તું.
અને આ છે સુગર,
દળેલી.
દળેલી સાકર છે.
ઓકે,
કેમ કે દહીં થોડું થોડું ખાટું છે એટલે મેં થોડીક સુગરનું પ્રમાણ વધુ રાખ્યું છે. અને હવે આપણે છે ને આમાં દહીં મિક્સ કરીશું.
બહુ દહીં નાખ્યું પણ.
ચમચે નાખો એટલે વાર લાગે ને. સ્વાદ પ્રમાણે મીઠું.
હવે નેક્સ્ટ મીઠું, નમક,
અને આ છે આદુ મરચીની પેસ્ટ, મરચીની ખાલી મરચાં.
આદુની પેસ્ટ, આદુ મરચીની, ખાલી મરચીની. ઓકે,
આ વખતે મમ્મી અંદર મરચાં એડ કર્યા છે.
આદુ ને મરચી બંને ભેગા કરી નાખ્યા.
હા,
સરસ. હવે આનું શું કરવાનું?
હવે આમાં હજી થોડુંક દહીં નાખવું પડશે.
હવે બરાબર ઓલી ચમચે ચમચે શું મેળ આવે?
હા, તો જો આપણું રાયતું થઈ ગયું છે રેડી.
રેડી. સરસ. પણ મેં તો નાસ્તો કરી લીધો છે, હવે તું નાસ્તો કરી લે,
આ લોકો ખવાય, મજા આવે છે રાયતું. તો ફાઇનલી ગાઈઝ આપણું રાયતું થઈ ગયું છે રેડી. તો આવી જાઓ થેપલા સાથે રાયતું ખાવા.
ખાઈ લ્યો હવે, બરાબર.
યસ. તો જો આજે સાતમ છે, પૂજન કરી આવવાના. બધી આજે બાઈઓ છે ને વાર્તા કરવા માટે બધા ભેગા થયા છે. આમ જો આ અમુક અમુક તો માથા ખુલ્લા રાખી રાખીને બેસી ગયા છે ને.
રફાઈ લાજ કાઢી.
હા, કોણ આમ જો આ જો નવી વહુ, જો આ નવી વહુ વચમાં બેસી ગઈ સાડી પહેરીને. આમ જો કઈ નહીં, સારું હાલો હવે વાર્તા કરી દેવી સ્ટાર્ટ.
ગાઈસ, તો શોપ પરથી ઘરે આવતા રહ્યા, બપોર થઈ ગઈ છે, 12:45 વાગી ગયો છે, બરાબર. અને જો આ બધું મસ્ત મજાની ભાખરી અને શાક રેડી છે. મમ્મી, એનું શાક બનાવ્યું છે?
ફુલાવરનું શાક, ભાખરી જલ્દી થઈ જાય ભાખરી એટલે બનાવી.
ફુલાવરનું શાક.
અમારે 1 વાગે જવું કરમનાથ મંદિરે, એટલે ભાખરી ફટાફટ બનાવી દે.
ક્યાં જવાનું છે? શું વાત છે, શેરીના બધા જાવ છો?
આ કા દયા બેન, થઈ જાય ને ભાખરી ફટાફટ.
હવે એક વાગે આરતી થાય એટલે પૂગવાનું હોય, તો આ બેઠું છે કઈ જાવ.
એને કોઈ રાંધવું ન હોય, ઠેપલા હોય.
રાંધવું હોય પણ 1 વાગે આરતી ચાલુ થાય, 2 વાગે પૂરી થાય.
ઓકે ગાઈઝ, 1 વાગે આરતી ચાલુ થવાની વાત ચાલે છે અત્યારે આમાં બાયુમાં. ચિંતન, શું લાગે, 1 વાગે પહોંચી શકશે એ લોકો?
આરતી પતે પ્રસાદી સમયે પોગી જાય.
ઓકે ઓકે, સમજાઈ ગયું. મેન ટાર્ગેટ જે છે ત્યાં અત્યારે પહોંચી જશે, બરાબર છે ગાઈઝ. તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે ઘરે આવી ગયા છે, જમી લઈએ અને જમીને ફટાફટ પછી શોપ માટે રવાના થઈએ.
પણ એમાં છે ને બૈરાઓનો એ તો પ્રસાદી નો ન હોય, છોકરા હોય ને તો ખાલી પ્રસાદી સમય જવાનું હોય, છોકરાઓને એવું હોય.
તો હા, સાચી વાત છે
મમ્મી હાચે એવું થાય.
આરતી દર્શન કરીને તરત પાછા 2 વાગે ક્યાં ઘેરે.
હા, 15 મિનિટ નો.
ગાઈઝ. તો ફર્સ્ટ ક્લાસ ફુલાવરનું શાક રેડી છે, સાથે છે રાયતું, ભાખરી અને આ બાજુ છે થેપલા. તો ચાલો ગાઈઝ, હવે જમી લઈએ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Head tilt, chin lift, nose pinch, ઉપરના હાથની અંગૂઠાને આંગળીથી નાક બંધ કરવાનું અને then breathe in and one and breathe in two. બાળક રડે તો એનો અવાજ નથી આવતો. આપણે જો બાળક થોડુંક મોટું હોય અને બોલી શકતું હોય છે, એક એટલે યુઝ્યુઅલી એક વર્ષે તો એટલું બોલતું ના હોય, પણ એનો અવાજ જ ના આવતો હોય બિલકુલ અને ભૂરું પડી ગયું હોય તો એ સમયે આ મેથડ કરવાની છે, જેને અમે લોકો એવું કહીએ છીએ કે બેક સ્લેપ ચેસ્ટ થ્રસ્ટ. બાળકને જ્યારે કંઈ પણ ફસાઈ ગયું હોય તો સૌથી પહેલાં આપણે એવી જગ્યા પર બેસવાનું કે જ્યાં કમ્ફર્ટેબલ આપણે બેસી શકીએ. આપણા પગ જમીનના સપોર્ટ સાથે છે, આપણી થાઈઝ એકદમ ફૂલ્લી સપોર્ટેડ છે જ્યાં બી બેઠા છીએ ચેર કે ત્યાં, અને બચ્ચાને ફૂલ સપોર્ટ આપેલો છે. એને એક હાથની ત્રણ ફિંગર એક વચ્ચે બે સાઈડમાં એમ રાખીને હેડને સપોર્ટ આપીએ, આખા બચ્ચાને હાથ પર સપોર્ટ આપીએ અને પછી એ હાથને આપણી થાઈ પર સહેજ નીચેની બાજુ રહે એવી રીતે રાખીએ. આવું જ્યારે રાખીએ ત્યારે બાળકની પોઝિશન સહેજ નીચે હોય, તમારા હાથ જે છે બે એની સાઈડમાં એના બે પગ જતા રહ્યા છે, પડવાની શક્યતા નહીં હોય, કારણ કે આ ટાઈમે એનું જે ફસાઈ ગયું છે એટલે લગભગ બેભાન જેવું જ છે બાળક, બરાબર છે? એટલે એવા સમયે આ રીતે પકડેલું હશે ફૂલ સપોર્ટ સાથે તો એને વાંધો નહીં આવે. અને પછી એની જે પાછળની બે શોલ્ડર બ્લેડ કહેવાય, એટલે જે પાછળના આપણા જે આ મુવમેન્ટ કરીએ અને તમને શોલ્ડર્સ પાછળ ખબર સ્કેપ્યુલા જે કહેવાય, એ સ્કેપ્યુલાની વચ્ચે હીલ ઓફ હેન્ડ આપણો એક મૂકવાનો છે અને નીચેની બાજુ જોરથી ધક્કો મારવાનો. 1 2 3 4 5, પાંચ વાર બેક સ્લેપ આપી દીધા. પછી એ જ હાથથી ત્રણ ફિંગરથી ઉપર હેડને સપોર્ટ આપવાનો, આખા બોડીને સપોર્ટ ફોરઆર્મ પર આપવાનો, શિફ્ટ કરવાનું અને બીજી થાઈ પર મૂકવાનું બચ્ચું. અગેન થોડું નીચેની તરફ જ માથું છે અને જ્યાં આપણે ચેસ્ટ કમ્પ્રેશન બે હાથ આમ કરીને આપતા હતા, ઇન્ટરનિપલ લાઈન જોઈન કરીને જસ્ટ નીચે ખાલી બે જ ફિંગર એનાથી ચેસ્ટને દબાવવાની છે. તમે જોશો અત્યારે દબાવે છે અને ક્લિકનો અવાજ બી આવે છે. રિયલ લાઈફમાં બી આવું જ હશે. 1 2 3 4 5, આમાં પાંચ વાર ચેસ્ટ થ્રસ્ટ આપવાના છે. બેકમાં કેટલી વાર માર્યો આપણે? પાંચ, અને ચેસ્ટ પર પાંચ. So back slap chest thrust પાંચ વાર કરવાનું. નહીં નીકળે ફોરેન બોડી તો ફરીથી પાછું બેકમાં પાંચ વાર માર્યું, શિફ્ટ કર્યું, પાછું પાંચ વાર ચેસ્ટ થ્રસ્ટ આપ્યા. ક્યાં સુધી શરૂ રાખવાનું?
નીકળે નહીં.
નીકળે નહીં ત્યાં સુધી.
તો ગઈ સાંજના 7:45 વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી આવતા રહ્યા અને અહીંયા બધું ફેમિલી જો ગોઠવાઈ ગયું છે.
ઊંધી લખવાની 20 19.
પિનલ હેતાંશને લેસન કરાવે છે. મમ્મી જય સ્વામિનારાયણ.
હા, તો લખી
જય સ્વામિનારાયણ.
બની ગયું જમવાનું?
હા, પાણીપુરી.
શું બનાવ્યું?
તો સીધું
પાણીપુરી. વાહ વાહ વાહ. હેતાંશભાઈ હોમવર્ક કરતા હોય.
હા,
વાહ વાહ, આને કહેવાય કોન્ટ્રાસ્ટેશન. કોઈને ઊંચું જોવું જ નથી. એટલો લગાવ હોય ને જ્યારે તમે છે ને કલેક્ટર બની શકો, બરાબર?
એવું છે ને, કલેક્ટર પણ નથી બનવું અમારે.
બરાબર છે.
હાલ પૂછ તો કરો
અરે ભાઈ હેતાંશભાઈ ક્યાં ફરી આવ્યા હોય?
જો બસ આમ
હેતાંશભાઈ નું કોન્સન્ટ્રેશન અત્યારે છે ને ભણવામાં છે, એટલે
હા
6 5 7 5 2 2.
જવાબ નહીં આપે, કાંઈ વાંધો નહીં.
હા, ઊંધા એકડા, ઊંધા એકડા આવ્યા છે આજે, ઊંધા એકડા.
હેતાંશ ફિનિશ? ઊંધા એકડા આવ્યા છે, બરાબર છે. હેતાંશ દાદા રે ક્યાં ગયો તો બેટા?
રેવા આવી ગયા હો આંટીને નવા
કોણ ક્યાં?
નવા ઘરે.
મકાન.
તો તું ન્યા ગયો તો?
ટીવી આવી ગઈ હતી.
હું વાત છે, નવી નવી ટીવી હતી? અરે વાહ, પેરું ખાધું, ફાફડી ખાધી,
પેલું ખાધું તું.
લાડુ હું કરતો, લાડુ હું કરતો
વાહ સરસ. અને સ્કૂલેથી હું જમવામાં હતું બેટા?
લાડુ રમતી હતી. દાદા કહે કે રમકડું લઈ જાવ એના. મેં સ્કેલ લીધી, મેં સ્કેલ લીધી.
તો લેતો જવાય ને. હમ.
હે હેતાંશ, હું તને એમ કહું છું
રસ્તામાં પાડી નાખવાની હો. બે કર્યો તો મને ક્યાં દઉં.
હેતાંશ, તો પનીરનું શાક હતું આજે? શેનું શાક હતું?
આજે હું તો જમવા
બટેકાનું લાડવા જેવો બટેકો અને પૂરી, પૂરી
બટેકાનું? હા,
દમાલો,
નહીં રોટલી અને
અચ્છા,
દમાલો છે.
છે ને અથાણું.
હા,
આખું બટેકું હતું ને, દમાલો
મેં ખાધું જ નહોતું, અથાણું ખાઈ લીધું પણ મેં ખાધું નહીં.
અથાણું નહોતું. જો તમે એમ ખીજાણા નહીં, ડીશમાં હેઠું મૂક્યું. હે હા,
દમ આલુનું શાક હતું એમને પિનલ? સરસ.
દમાલું.
હેતાંશભાઈને છે ને છાશ નથી આપતા સ્કૂલેથી, નકર હેતાંશભાઈ છે ને નકરી છાશ જ પીધા કરે.
બધા છોકરા છાશ જ પીધા કરે નકરી.
જમે નહીં.
એ સારું છે, છાશ નથી આપતા.
શરદી થઈ જાય એટલે.
છાશ ન આપે તો ખાઈ શકે, ઓલું તો ખાઈ ન શકે.
હા,
અને મને
કંઈક આવો રીઝન છે. તમને શું લાગે, આ રીઝન વેલિડ છે છોકરાઓ માટે કે નહીં?
અને હાલો બસ ફટાફટ ખાઈ લેવું, બહુ પાણીપુરી ખાવાનું મન છે.
જરા કોમેન્ટ કરી દેજો. શું બનાવ્યું છે? મેં ના પાડી હતી ગઈ વખતે કે ઘરે પાણીપુરી નહીં બનાવતા, આપણે પ્લાન છે ને હંમેશા ફ્લોપ જાય
તમે નહીં ખાતા પણ
આમ
છે.
ભલે ફ્લોપ જાય.
પાણીપુરી છે કે જલપુરી છે?
હા, જલપુરી.
જલપુરી છે ગઈ. જો જલપુરી, રવાપુરી, આમાં મેંદો નથી આવતો એમ કહે છે, અને મજા આવે છે, એકદમ ક્રન્ચી અને છે ને તાળવે વાગે નહીં ને એવી પૂરી આવે છે, બરાબર ને પિનલ?
હા.
સરસ મજાની પૂરી આવે છે. તો ચાલો ગાઈઝ, હવે છે ને પાણીપુરી ખાઈ લઈએ. ગાઈઝ, તો અત્યારે છે જમવામાં પાણીપુરી અને બીજું છે ભૂંગળા બટેકા. હેતાંશભાઈ અત્યારે છે ને ભૂંગળા બટેકા ડાબડે છે, જોરદાર મજા લે છે. હેતાંશના ફેવરેટ ભૂંગળા બટેકા, કેટલું બધું ખાઈ ગયો છો.
ભલે નાસ્તામાં નાખજે હો.
કાલે નાસ્તામાં નાખજે એમ કહે છે, નાસ્તામાં.
હું
બટેકા ભૂંગળા.
અને આ બાજુ જો પાણીપુરી મસ્ત
ના હવે આજ ખાધા કાલનું
ના,
રેડી થઈ ગઈ છે, સાથે છે સલાડ,
ફરાળ કેવડો લાગે.
હા, એટલો કે જાદુ.
છાશ. મમ્મી પાણીપુરી
ઓલો રાજને ભગવાન
અને પપ્પા જો ભૂંગળા બટેકા ખાય છે, મમ્મી પાણીપુરી ખાય છે, અને પિનલ તું હાલો ખાઈ લઈએ.
તમારે પૂરી પોઈ જાય હો.
ચાલો, આ તો હાલશે જ નહીં, ભાખરી તો ચાલે ઠરી ગયેલી, આ તો ચાલવાનું જ નહીં મળે.
હા હાલો હાલો ફટાફટ.
કઈ વાંધો નહીં, ચાલો ગઈ આપણે છે ને પાણીપુરી ખાઈ લઈએ. હું તમને એનો ટેસ્ટ જણાવું કેવો છે.
તે ઠારો જ હોય
કાકાને પાણી આવતું છે માટે.
આપણા કાકા
મજા આવી ગઈ, જોરદાર. આ છે ને પૂરી જ કંઈક અલગ લેવલની છે, અને જો મેંદાની આવે ને એ નથી, મસ્ત છે.
પંડિતભાઈ. ટોપલાનું પાણી હોય ને, પાણી મસ્ત બન્યું છે.
ટોપલા અરે થોડો આવે.
હવે જાઓ. તમને એક એક વેમ કરી ગયો છે, બાકી ટોપલા કરતા પાણી ઘરનું મસ્ત.
પિનલ, એક વાત કહું? હે પિનલ, એક વાત કહું? આવી પાણીપુરી મેં અત્યાર સુધીમાં કોઈ દી નથી ખાધી, બોલ. એવી બની છે, એક નંબર, બહુ મસ્ત બની છે, હકીકત મસ્ત બન્યું છે.
બહુ મસ્ત પાણી આજે પુદીનો ને બધું જાજુ નાખ્યું.
તે મેંદા લોટનું ન ખાવ ને.
મેંદો નથી બેટા, આ રવો છે, રવાના લોટની પૂરી છે.
ચાખવી છે ચિંતનભાઈ?
રવામાં મેંદો યુઝ કર્યો હોય.
નથી કર્યો પિનલ, કર્યો છે આમાં?
કર્યો હોય તમને શું ખબર?
ઓકે ગાઈસ, તો નથી કર્યો આમાં. ચાલો હવે પાણીપુરી ખાઈ લઈએ ને પછી તમને મળીએ. ગાઈસ, તો રાતના 11 વાગવા આવ્યા છે, 11 વાગવામાં 5 મિનિટ છે ને ફાઇનલી ઘરે પહોંચી ગયો. એક જગ્યાએ બહાર ગયો તો બરાબર છે. મમ્મી, આ બાજુ હજી રસોડામાં કામ શું ચાલુ છે?
દૂધ હતો.
દૂધ બનાવો છો? કોણ પીવાનું છે?
પીવું તારે?
નહીં.
તાર પપ્પા.
ઓકે, પાણીપુરી ખાધી તોય દૂધ પીવું પડે.
હા.
ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.